ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પિતાશ્રી સ્વર્ગસ્થ કનૈયાલાલ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના વાઘોડિયા રોડ સૂર્યનારાયણ ગરબા ગ્રાઉન્ડ ખાતે જ્યારે આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા, ધ્રુમિલ મહેતા અને તેઓના ધર્મપત્ની ડોક્ટર વૈષ્ણવી મહેતા દ્વારા જ સુચારું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશેષ ઉપસ્થિતિમાં ગાયત્રી ઉપાસક હર્ષદગીરી બાપુ પણ ઉપસ્થિત રહ્યા. સાથે જ અશ્વિનભાઈ પાઠકના મધુર કંઠે આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના નામાંકિત વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. વોર્ડના કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ, સાથે જ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. તમામ લોકોએ સુંદરકાંડ પાઠનું પઠન પણ કર્યું છે. મહેતા પરિવારે તમામનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
નારાયણ હરિ હરિ.
જય જય નારાયણ નારાયણ હરિ હરિ.
જય જય નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ. નારાયણ ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
બધા મોટેથી ગાઓ.
ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ.
બાપુ જોડે આવી જાઓ ને, એકલા શું કરો બેઠા? બેસી જાઓ અહીં, બેસી જાઓ. હરિ ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
આજે 15મી પુણ્યતિથિ. દર વર્ષે પુણ્યતિથિના દિવસે 20 ફેબ્રુઆરી પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠકજીના સુંદરકાંડના પાઠ અહીંયા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ પર કરવામાં આવે છે. એ જ રીતે દર વર્ષનો આ નિત્યક્રમ છે, એ પ્રમાણેના ક્રમ પ્રમાણે આજે આ સુંદરકાંડના પાઠ અહીંયા રાખવામાં આવે છે. આત્માને તો શાંતિ મળે જ, પણ સુંદરકાંડનો પાઠ આ વિસ્તારમાં થવાથી આ વિસ્તારના રહીશોને પણ પુણ્ય મળે, એના વાઇબ્રેશનનો લાભ મળે. અને આપણે જાણીએ જ છે કે હનુમાનજીની ભક્તિ આજે દરેક હિન્દુના હૃદયમાં હોય છે, ત્યારે તમામ હિન્દુઓ આ વિસ્તારના એ આનો લાભ લઈ શકે એના કારણે આ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. અને જ્યાં પણ અમારા પિતાજીનો આત્મા હોય ત્યાં એમને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી હનુમાનજી પાસે પ્રાર્થના કરીએ.